નમો નારાયણ, જય ભવનાથ. હું શ્રી મુચકુંદ ગુફા મહાદેવ મંદિરના પૂજારી તરીકે અમિતભાઈ અહીંયા પૂજા પાઠ કરી રહ્યો છું અને આવનારા સમયમાં મહાશિવરાત્રિ મેળાનું કહેવાય કે ભવ્યથી ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે. મુખ્યમંત્રી સાહેબ શ્રી, નાયબ મુખ્યમંત્રી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આ આ વખતે મહાશિવરાત્રિ મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન થઈ રહ્યું છે. અને જે મુચકુંદ મહાદેવ ગુફા છે તે દામોદર કુંડની બાજુમાં આવેલું છે, જેનો ઇતિહાસ બાવનસો વર્ષનો ભાગવત કથામાં ઉલ્લેખનીય છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન એમના મામા કંસનો અંત કરે છે અને કંસનો પરમ મિત્ર હોય છે કાલ્યવન. એ કાલ્યવન નામક રાક્ષસ હોય છે, એ શિવજીની અઘોર તપસ્યા કરે છે અને શિવજી એની પર પ્રસન્ન થાય છે. ત્યારે શિવજી પૂછે છે કે તારે વરદાનમાં જે જોતું હોય એ માંગ. શિવજી, તમારી શક્તિ સિવાય મને કોઈ પરાજય ન કરી શકે એવું મને વરદાન દો. હવે સ્વયં મહાદેવ એને વરદાન દેશે કે મારી શક્તિ સિવાય તને કોઈ પરાજય ન કરી શકે, એટલે સ્વયં શિવ શિવ તો એનો વધ ન કરી શકે, પણ શિવજીને જ્ઞાત હોય છે કે જેનો જન્મ નિશ્ચિત છે એનો અંત પણ નિશ્ચિત છે. હું નહીં તો મારી શક્તિ એને પરાજય કરશે. અને એ વરદાન લઈને સૌથી પહેલો યુદ્ધ કાલ્યવને એના મિત્ર એટલે કંસનો બદલો લેવા માટે શ્રી કૃષ્ણ ભગવાન સાથે યુદ્ધની ઘોષણા કરી. શ્રી કૃષ્ણ ભગવાનને જ્ઞાત હતું કે આની પાસે શિવનો વરદાન છે, શિવની શક્તિ જ આને પરાજય કરી શકે છે. તે છતાં પણ શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધની ઘોષણા સ્વીકારી. શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા અને ભાગતા ભાગતા ગુર્જર નગરી એટલે ગુજરાતમાં એમનો પ્રવેશ થયો. ભાગતા ભાગતા શ્રી કૃષ્ણ ભગવાન થાકી ગયા એટલે વૃક્ષ નીચે જઈને બેઠા. પાછળથી જે કાલ્યવન નામક રાક્ષસ આવતો હતો એને જોરથી બૂમ પાડી કે હે રણછોડ, ઊભો થા, મારી સાથે યુદ્ધ કર. એટલે જે શ્રી કૃષ્ણ ભગવાન રણભૂમિ છોડીને ભાગ્યા હતા એટલે કાલ્યવને જોરથી બૂમ પાડી કે હે રણછોડ. એટલે કૃષ્ણ ભગવાનને આનંદ આવ્યો કે માખણ ચોર હતું, નંદ કિશોર હતું, હજી એક નામ રણછોડ. તો ત્યાં એમની રણછોડરાય તરીકે સ્થાપના થઈ, જે આજે આપણે પૂજી છીએ ડાકોરમાં. જે વૃક્ષ નીચે બેઠા હતા ત્યાં એમની રણછોડરાય તરીકે સ્થાપના થઈ. ત્યાંથી શ્રી કૃષ્ણ ભગવાન ભાગ્યા અને ભાગતા ભાગતા કહેવાય કે રેવતાચલ પર્વત, આ ગિરનારનું નામ છે રેવતાચલ પર્વત. આ પર્વતની મધ્યમાં આ ગુફામાં આવીને સંતાઈ ગયા. એમને જ્ઞાત હતું કે અહીંયા મુચકુંદ નામના રાજા સૂતા છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને એમના મામાનો વધ કર્યો, એનો બદલો લેવા માટે કાલ્યવન શ્રી કૃષ્ણની પાછળ પાછળ અહીંયા સુધી આવ્યો. ત્યારે મુચકુંદ રામના રાજા અહીંયા નિંદ્રાવસ્થામાં હતા. શ્રી કૃષ્ણ ભગવાનને જ્ઞાત હતું કે મુચકુંદ રાજા પાસે પણ શિવનું વરદાન છે, એટલે શિવની શક્તિ શિવને પરાજય કરી શકે. એટલે ચતુરાઈથી શ્રી કૃષ્ણ ભગવાન જે મુચકુંદ રાજા સૂતા હતા એમની ઉપર એમનો પિતાંબર હતો એ ઓઢાડી દીધો અને એ સંતાઈ ગયા. પાછળથી કાલ્યવન આવ્યો. કાલ્યવને જોયું આ તો શ્રી કૃષ્ણનો વસ્ત્ર છે, હે રણછોડ, ઊભો થા, મારી સાથે યુદ્ધ કર. પણ સૂતેલો વ્યક્તિ ઊભો નથી થતો એમ જોઈને કાલયવનને ક્રોધ આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં એ જોરથી લાત મારીને વસ્ત્ર ખેંચે છે. એટલે લાત પડતા જ મુચકુંદ રાજાની નિંદ્રાવસ્થા ભંગ થાય છે અને એમની પેલી દ્રષ્ટિએ કાલયવન બળીને ભસ્મ થઈ જાય છે. જ્યારે મુચકુંદ રાજા નિંદ્રાવસ્થામાં જવાના હતા તે સમયે નારાયણ ભગવાને પણ એમને વરદાન દીધો હતો કે તમારી નિંદ્રાવસ્થા પૂર્ણ થશે ત્યારે હું તમને નવા સ્વરૂપમાં દર્શન દઈશ. એટલે એમની નિંદ્રાવસ્થા પૂર્ણ થતાં શ્રી કૃષ્ણના સ્વરૂપમાં નારાયણે દર્શન દીધા અને કીધું કે હવે તમારે વરદાનમાં જે જોતું હોય એ માંગો, અમે પૂર્ણ કરીશું. ત્યારે મુચકુંદ રાજા કહે છે કે હવે મને વરદાનમાં કાંઈ નથી જોતું, માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ મને આપની ચરણોમાં જગ્યા જોઈ છે. એ સમયે જે શ્રી કૃષ્ણ ભગવાન હતા એને કીધું કે શ્રી કૃષ્ણ, હે મુચકુંદ રાજા, તમને મારી ચરણોમાં હજી પણ જગ્યા ન મળી શકે, કારણ કે તમારી પાસે શિવનો વરદાન છે. તમે મુચકુંદ મહાદેવ તરીકે સ્થાપિત થશો, તમારો બીજો અવતાર થશે, બીજો જન્મ થશે, એ નરસિંહ મહેતાનો થશે ને એ મારી ચરણોમાં ભજન ગાશે. એ પછી મુચકુંદ જે રાજા હતા એ મુચકુંદ મહાદેવમાં સ્થાપિત થયા અને એમનો બીજો જન્મ થયો એ નરસિંહ મહેતાનો થયો અને એ શ્રી કૃષ્ણ ભગવાનની ચરણોમાં ભજન ગાતા. એ પછી શ્રી કૃષ્ણ ભગવાને સ્વયંભૂ નીલકંઠ મહાદેવની સ્થાપના કરી, જ્યાં પોતે નરસિંહ મહેતા અને શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં અભિષેક કરેલા છે. આ છે શ્રી દામોદર કુંડની બાજુમાં આવેલ મુચકુંદ ગુફા. અને આ કહેવાય ને કે ગિરનારના આ પાવન પવિત્ર સ્થાને આ વખતે શિવરાત્રિનો મેળાનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવશે.
હવે આપણા માંગરોળમાં આવી ગયું છે વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ, જ્યાં મળશે કવરોની અદ્ભુત વેરાયટીઓ. હા મિત્રો, વીસ વર્ષની જૂની પેઢી વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ એન્ડ એસેસરીઝ તમારા માટે લાવ્યું છે કવરોની અદ્ભુત વેરાયટીઓ. જેન્ટ્સ અને લેડીઝ બંનેમાં મળી જશે અને એ પણ વ્યાજબી ભાવે. ઓપ્પો, વિવો, સેમસંગ, એમઆઈ, રિયલમી અને એપલ ના કવર પણ અહીંયા જ મળી જશે. ફ્લિપ કવરમાં પણ વેરાયટી મળી જશે અને લેડીઝમાં તો ભાઈ કાર્ટૂન અને ડાયમંડ અને બીજા પણ અલગ અલગ ફેન્સી કવર્સ પણ અહીંયા મળશે. બાકી ગ્લાસમાં પણ તમને અહીંયા matte glass, sixty glass, privacy glass. ભાઈ, તમારે તમારો મોબાઈલ જો રિપેરિંગ કરાવવો હોય અને એ પણ તાત્કાલિક, તો એ પણ તમને અહીંયા વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે. સરનામું નોંધી લ્યો. આ છે આખો આપણો લીમડા ચોક અને તેની જ પાસે છે રાજમોતી મોલ. અરે, રાજમોતી મોલમાં તમે આ સાઈડ ટાવરના રસ્તેથી અંદર જશો ને, બસ ત્યાં જ તમને દેખાશે વાહેગુરુ મોબાઈલ રિપેરિંગ અને એસેસરીઝ.